પ્રેમ સંબંધના આરોપમાં પંદર લોકોએ પરિણીતાને અર્ધનગ્ન કરી ગામમાં ફેરવી વીડિયો વાયરલ કર્યો. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાલસીમળ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પાંત્રીસ વર્ષીય પરિણીત મહિલા પર સ્થાનિક લોકોએ અમાનવીય અત્યાચાર ગુજાર્યો છે. મહિલા પર ગામના એક યુવક સાથે પ્રેમ સંબંધ હોવાનો આરોપ મૂકી પંદર લોકોના ટોળાએ તેને અર્ધનગ્ન કરી, માર મારી અને મોટરસાયકલ પર ફેરવી હતી. ઘટનાના અઠ્યાવીસમાં જાન્યુઆરીની છે, જ્યારે પીડિત મહિલા એક વ્યક્તિના ઘરે હાજર હતી. આ સમયે પંદર લોકોના ટોળાએ ગેરકાયદેસર મંડળી રચી મહિલાને ઘરમાંથી બહાર ખેંચી કાઢી હતી અને આરોપીઓએ મહિલાને માર માર્યો હતો. અર્ધનગ્ન કરી અને મોટરસાયકલના કેરિયર પર સાંકળથી બાંધી ગામમાં ફેરવી હતી. એટલું જ નહીં, આરોપીઓએ આ સમગ્ર ઘટનાનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કરી દીધો હતો. વીડિયો વાયરલ થતાં પોલીસને જાણ થઈ હતી અને તુરંત જ ઘટના સ્થળે પહોંચી હતી. પીડિત મહિલાએ પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવી છે. નામજોગ પંદર લોકો સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે તમામ આરોપીઓની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાએ સમગ્ર જિલ્લામાં ચકચાર મચાવી છે.
અને તાત્કાલિક કોમ્બિંગ કરી અને બાર જેટલા આરોપીઓની ત્યારે ધરપકડ કરી લેવામાં આવેલી હતી, જેમાં ચાર પુરુષ આરોપી છે, ચાર મહિલા આરોપી અને ચાર બાળ કિશોરો છે.